નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે ભારતને બંધારણની જે સિરીઝ જોતા હતા તેમાં આજે આપણે પાર્ટ નંબર 10 જોઈશું. રોજની જેમ 25 પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. 25 પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડે છે તે તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો ચલો મિત્રો, ટાઈમ ન બગાડતા શરૂ કરીએ 226 નંબરના ક્વેશ્ચનથી. 226 નંબરનો ક્વેશ્ચન, રાષ્ટ્રપતિએ પ્રસિદ્ધ કરેલા વટહુકમને સંસદના બંને ગૃહોની અનુમતિ સંસદની બેઠક મળે ત્યારથી કેટલા સમયમાં મળવી જરૂરી છે? તો બી ઓપ્શન સાચો જવાબ રહેશે, 6 સપ્તાહમાં. 6 સપ્તાહમાં કોઈ પણ વટહુકમ હોય, સંસદના બંને ગૃહોમાં સંસદની અનુમતિ મળવી જરૂરી છે. કેટલામાં? 6 સપ્તાહમાં. રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગના સભ્યોની નિમણૂક કોણ કરે છે? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, રાષ્ટ્રપતિ રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગના સભ્યોની નિમણૂક કરે છે. અને આ મિત્રો, બીજી એક વાત કહી દઉં તમને, જો તમે મિત્રો જૂનથી ડિસેમ્બર સુધીના મહત્ત્વના 1000 પ્રશ્નો, કરંટ અફેર્સના પ્રશ્નોની જો પીડીએફ તમે ડાઉનલોડ કરવા માગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલી છે ઇન્સ્ટામોજો ઉપરથી, જ્યાંથી તમે ફક્ત 15 રૂપિયામાં ડિસેમ્બરથી જાન્યુઆરી સુધીના 130 પાનાની પીડીએફ ડાઉનલોડ કરી શકશો. તો ચલો મિત્રો, આગળના પ્રશ્નની શરૂઆત કરીએ. 228 નંબરનો ક્વેશ્ચન, દેશના સર્વોચ્ચ કાનૂની અધિકારી કોણ ગણાય છે? બી ઓપ્શન, ભારતના એટર્ની જનરલ. ભારતમાં લોકાયુક્ત અંગે કાયદો બનાવનાર સૌ પ્રથમ રાજ્ય કયું હતું? તો લોકાયુક્ત અંગે કાયદો બનાવનાર સૌ પ્રથમ રાજ્ય મહારાષ્ટ્ર હતું. ભારતના બંધારણના આમુખમાં આર્થિક ન્યાય શબ્દ કઈ બાબતનો ઠરાવ છે? આર્થિક ન્યાય શબ્દ સામાજિક આર્થિક ક્રાંતિ માટેનો શબ્દ માટેનો ઠરાવ છે, એટલે કે ડી ઓપ્શન સાચો જવાબ રહેશે. રાજ્યપાલના હોદ્દાની મુદત કેટલી હોય છે? તો રાજ્યપાલના હોદ્દાની મુદત કેટલી હોય છે? તો ડી ઓપ્શન સાચો જવાબ રહેશે. આગળનો ક્વેશ્ચન, બંધારણના કયા સુધારાથી મિલકતના અધિકારનું મૂળભૂત અધિકાર તરીકેનું સ્થાન રદ કરાયેલું છે? સી ઓપ્શન, 44મો સુધારો. અનુસૂચિત જાતિઓ અને અનુસૂચિત જનજાતિઓ માટેની રાષ્ટ્રીય પંચની નિમણૂક કરવાની સત્તા કોની છે? એ ઓપ્શન સાચો જવાબ રહેશે, રાષ્ટ્રપતિની. બંધારણીય સભા દ્વારા ભારતના બંધારણને કઈ તારીખે અપનાવવામાં આવી? તો ભારતના બંધારણને કઈ તારીખે અપનાવવામાં આવ્યું હતું? ડી ઓપ્શન સાચો જવાબ રહેશે, 26 નવેમ્બર 1949ના રોજ ભારતીય બંધારણને અપનાવવામાં આવ્યું હતું.
કયા મુખ્ય ન્યાયાધીશે ભારતના રાષ્ટ્રપતિ તરીકે પણ કાર્ય બજાવેલ છે? તો કોણ છે મિત્રો એ? જસ્ટિસ એમ હિદાયતુલ્લા, જેમને ભારતના રાષ્ટ્રપતિ તરીકે પણ કાર્ય બજાવેલ છે. માનનીય ઉપરાષ્ટ્રપતિ દૂર કરવાનો ઠરાવ રિઝોલ્યુશન ફોર રિમૂવિંગ કયા ગૃહમાં રજૂ કરવામાં આવે છે? 236 નંબરના ક્વેશ્ચનમાં ડી ઓપ્શન સાચો જવાબ રહેશે, માત્ર રાજ્યસભામાં. કાયદા શબ્દની વ્યાખ્યામાં વટહુકમ, હુકમ, ઉપનિયમ, વિનિયમ વગેરેનો સમાવેશ થાય છે. આ જોગવાઈ બંધારણના કયા આર્ટિકલમાં દર્શાવેલ છે? આર્ટિકલ 13(3)(a)માં. રાજ્ય હેઠળ નોકરી અથવા કોઈ હોદ્દા ઉપર નિમણૂક અંગેની બાબતમાં તમામ નાગરિકો માટેની તકની સમાનતા રહેશે. આ જોગવાઈ સંવિધાનના કયા અનુચ્છેદમાં જણાવવામાં આવેલી છે? તો કયા અનુચ્છેદમાં? અનુચ્છેદ 16(1)માં આ જોગવાઈ કરવામાં આવેલ છે. સંઘ માટે એક સંસદ રહેશે, તેમાં કોનો સમાવેશ થાય છે? તો સંઘ માટે એક સંસદ રહેશે, તેમાં ઉપરોક્ત બધાનો સમાવેશ થાય છે, એટલે કે માનનીય રાષ્ટ્રપતિ, રાજ્યસભા, લોકસભા આ ત્રણેયનો સમાવેશ થાય છે. માનનીય રાષ્ટ્રપતિની ચૂંટણી માટેની લાયકાત સંવિધાનના કયા આર્ટિકલમાં જણાવવામાં આવેલ છે? તો ચૂંટણી માટેની જે રાષ્ટ્રપતિની ચૂંટણી માટેની લાયકાત સંવિધાનના કયા આર્ટિકલમાં? આર્ટિકલ 58(1)(2)માં દર્શાવેલ છે. સર્વોચ્ચ ન્યાયાલયના ન્યાયાધીશની નિમણૂક માટેની જોગવાઈઓ સંવિધાનના કયા અનુચ્છેદમાં દર્શાવવામાં આવેલી છે? સી ઓપ્શન 124(3) અનુચ્છેદમાં દર્શાવવામાં આવેલ છે. એટર્ની જનરલ કેટલા સમય સુધી હોદ્દો ધરાવી શકે છે? એટર્ની જનરલ કેટલા સમય સુધી? માનનીય રાષ્ટ્રપતિની મરજી હોય ત્યાં સુધી એટર્ની જનરલ હોદ્દો ધરાવી શકે છે. 242 નંબરના ક્વેશ્ચનમાં ડી ઓપ્શન સાચો જવાબ રહેશે. નાણાં આયોગમાં અધ્યક્ષ ઉપરાંત કેટલા સભ્યો નીમવામાં આવશે તે જોગવાઈ કયા આર્ટિકલમાં કરવામાં આવેલી છે? બી ઓપ્શન 280(1) આર્ટિકલમાં. તો 243 નંબરના ક્વેશ્ચનમાં બી ઓપ્શન સાચો જવાબ રહેશે. સંઘ આયોગની બાબતમાં વિનિમયો કરવાની સત્તા કોને આપવામાં આવેલી છે? સી ઓપ્શન માનનીય રાષ્ટ્રપતિ શ્રીને. કોઈપણ ગૃહની ચૂંટણી માટે એક સામાન્ય મતદાર યાદી રહેશે અને કોઈપણ વ્યક્તિ ફક્ત ધર્મ, જાતિ, લિંગ ભેદના કારણે મતદાર યાદીમાં નામ દાખલ કરવા અપાત્ર ઠરશે નહીં. આ જોગવાઈ સંવિધાનના કયા આર્ટિકલમાં કરવામાં આવેલી છે? 245 નંબરના ક્વેશ્ચનમાં સી ઓપ્શન સાચો જવાબ રહેશે, આર્ટિકલ 325માં.
બંધારણના કયા નિયમ હેઠળ ધર્મ સંબંધિત અને જાહેર સખાવતી સંસ્થાઓની સ્થાપના અને જાળવણી માટે મૂળભૂત અધિકારોમાં જોગવાઈ કરવામાં આવેલી છે? 246 નંબરના ક્વેશ્ચનમાં સી ઓપ્શન સાચો જવાબ રહેશે, 26 આવશે. કેન્દ્રની વહીવટી સત્તાઓમાં એક્ઝિક્યુટિવ પાવરમાં રાષ્ટ્રપતિને બંધારણના કયા નિયમ હેઠળ આપવામાં આવેલી છે? બી ઓપ્શન સાચો જવાબ રહેશે, 53. બંધારણના 53ના નિયમ હેઠળ આપવામાં આવેલ છે. માનનીય રાષ્ટ્રપતિ પર ઇમ્પીચમેન્ટ મહાભિયોગની કાર્યવાહી કરવા માટેની પ્રક્રિયાની જોગવાઈ ભારતના બંધારણના કયા નિયમમાં જણાવવામાં આવેલી છે? સી ઓપ્શન સાચો જવાબ રહેશે, 61માં. હાઈકોર્ટ અધિકારીઓ અને કર્મચારીઓની નિમણૂક કોણ કરે છે? માનનીય મુખ્ય ન્યાયાધીશ શ્રી. માનનીય રાષ્ટ્રપતિ શ્રી દ્વારા એટર્ની જનરલની નિમણૂક બંધારણના કયા આર્ટિકલ હેઠળ કરવામાં આવે છે? તો લાસ્ટ ક્વેશ્ચન છે, સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, આર્ટિકલ 76 હેઠળ. મિત્રો, આ હતા આપણા આજના 25 ક્વેશ્ચન. 25 ક્વેશ્ચનમાંથી કેટલા પ્રશ્નો સાચા પડ્યા કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.